એક પતિ ઓફિસેથી આવ્યો તો એની પત્નીએ કીધું, તમે મને હવે પહેલાં જેવો પ્રેમ નથી કરતા. પતિ કે, કેમ, કાંઈ ફરક આવી ગયું? પત્ની કે, ના, તમે મને પહેલાં જેવો પ્રેમ નથી કરતા. સામેના પ્લોટમાં ક્યારેક નજર કરો પતિદેવ, સામેવાળો ભાઈ દરરોજ એની પત્નીના ફોટાને અગરબત્તી કરે છે. તો પતિ હળવેકથી બોલ્યો, ગાંડી, ઈ મરી ગઈ છે.
लेकिन एक सेकंड।
જો એવો મોકો આપો તો અમે દીવો એ કરીએ. મિત્રો, જોક્સ સારો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ખૂબ મહેનત કરું છું. બે પતિ પત્ની ઝઘડો કર્યો. પતિ કે તું ખોટી છો, પત્ની કે તું ખોટો છો, ચાલ શિવના મંદિરે. પતિ અને પત્ની સવારના પોરમાં શિવના મંદિરે ગયા. શિવ ભગવાનને પત્નીએ પ્રાર્થના કરી, હે શિવ ભગવાન, હે ભોળિયાનાથ, જો હું ખોટી રહું તો મારો સુડલો ભાંગે અને જો મારો પતિ ખોટો
गजब बेइज्जती है।
हमारे यहाँ ऐसा ही होता
હોય તો હમણાં હમણાં એને ઉપાડી લે. બંને બાજુ મરવાનું તો પતિને જ થયું. બે પતિ પત્નીએ વિચાર કર્યો, ચાલો ફિલ્મ જોવા જઈએ. પત્ની કે ચાલો ને, આજે રવિવાર છે, મૂડ પર સારું છે, ચાલો ફિલ્મ જોવા જઈએ. પતિ કે એ વાત સાચી છે તારી, ફિલ્મ જોવા જઈએ, પણ નાનકડો છોકરો રહ્યો એને આપણે ક્યાં રાખીશું? અને અંદર ફિલ્મ જોવા જઈએ, નાનકડા છોકરાને તો આપણને જોડે લઈ જઈએ તો જવા ન જડે. પત્ની કે એની ટેન્શન ના લો, એ હું પોતે કરી લઈશ. હવે ભારતીય સ્ત્રી હવે એ વાહે હોય. પત્નીએ શું કીધું, જારીવાળી એક થેલી બનાવી, એમાં એ નાનકડા છોકરાને રાખ્યો. હવે બંને અંદર જ્યારે ટોકીટમાં જતા હતા ત્યારે પતિદેવ તો ડરી ગયો, પત્ની જાતી હતી એટલે ટીટી જોઈ ગયો. એ કે ઉભા રહો બેન, ઉભા રહો, થેલીમાં શું છે?
भाई, यहाँ पे क्या हो रहा भाई? ये कहाँ फंस गया भाई?
તો પત્ની પણ તૈયાર. હવે ભારતીય એ કાંઈ જેમ તેમ હોય, એ કે કાંઈ નથી, એ તો મારા પતિદેવ માટે ટિફિન છે, એને ભૂખ નહોતી લાગી એટલે અંદર ફિલ્મ જોતા જોતા એ ખાશે. તો ટીટી કે કાંઈ વાંધો નહીં, અંદર જોઈ લેજો, ડાર ઢોરાય છે. સમજાય એને વાંધો ન, બાકી કોઈને નહીં સમજાય તો જ કહેજો. બંને પતિ પત્ની બજારમાં જતા હતા, એમાં પત્નીએ કીધું મારે સાડી લેવી છે. તો પતિ કે મારો અત્યારે પગાર નથી થયો, પગાર થશે ત્યારે લઈ દઈશ. તો એ કે હવે પગાર થાય ને ત્યારે મને લેવા આવજો, હું મારા પિયર જાઉં.
हमारे यहाँ ऐसा ही होता है।
खाओ माँ कसम।
મિત્રો, આવા જોક્સ જોવા હોય તો મારી ચેનલમાં જોડાયેલ રહો, તમને ભરપૂર જોક્સ મળશે. હવે બંને પતિ પત્ની સામે સામે કોલ ઉપર વાત કરતા હતા. નવા નવા થયા હતા હજી, સમજી લો ને, તાજા તાજા અંદર પિંજરામાં પુરાણા હતા. એમાં પત્નીએ ફોનમાં કીધું, તમે તો મને બહુ વાલા લાગો છો અને તમને જોઉં એટલે મને કોઈ જોવાનું મન નથી થતું. હું તો હમણાં વાસણ ઘસતી હતી એમાં પણ તમે દેખાતા હતા, દેણું દરતી હતી એમાં પણ તમે દેખાતા હતા, બધે બાજુ તમે દેખાવશો. તો પતિએ ખાલી એટલું કીધું, પગાર નથી થયું. તો પત્નીએ તરત ફોન કાપી રાખ્યો કે મારા પપ્પા આવી ગયા, પગારની ભૂખી હતી ભાઈ.